નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ જો કે રાત્રિના સમયે જે પ્રકારે ચોરી કરતી આ ગેંગ ને ઝડપી પાડી છે, ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. જો કે આ ચોરોની એક એમો એવી હતી કે તેઓ ભરૂચ ખાતે તેમની તારીખ કોર્ટમાં ભરવા જતા, ત્યારબાદ આપ જુઓ કે આ ત્રણ ચોરોને ઝડપી પાડ્યા છે ક્રાઇમ બ્રાન્ચે.
ઝડપી પાડ્યા છે અને તેમને
ત્રણેય દાહોદના હોવાનું સામે આવ્યું છે. ઉમેશ બેડા,
મુદ્દામાલ જે છે પોલીસે તેમને જે ચોરીઓ કરી હતી તે પણ કબજે કર્યો છે.
ગોવિંદ મછાર, અજયભાઈ મેળા, આ ત્રણ,
લાખોની રકમ છે, અંદાજિત 5 લાખ
તેમાંથી બે આરોપી તો સગા ભાઈઓ છે.
મોબાઈલ
બંને એટલે કે ટોટલ ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે.
પ્રતિમાઓ,
જે પ્રકારે એસીપી ક્રાઇમે માહિતી આપી હતી કે પહેલા તેઓ ભરૂચ ખાતે તેઓ તેમની કોર્ટમાં તારીખ ભરવા જતા, ત્યારબાદ મંદિરોમાં જઈ દર્શન કરી અને સિક્કા નાખી તેઓ તપાસ કરતા હતા અને ત્યારબાદ મોડી રાત્રે તેઓ
ચાંદીના સિક્કા છે, રોકડ રકમ છે, બ્રાન્ચ ઝડપી પાડીને કબજે કરી છે અને તેમને જે ચોરીમાં ગાડીઓનો ઉપયોગ કર્યો હતો તે પણ
ત્યારબાદ રાત્રિના સમયે તેઓ ચોરી કરતા હતા.
ત્રણ બાઈકો છે.
તમામ
આપ
જે ત્રણે ત્રણ આરોપી છે, આ બે સગા ભાઈઓ પણ છે, ઉમેશ મેળા અને અજય મેળા.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસની આ ટીમ છે કે જેમણે મહા મહેનતે આ જે ગઠિયા છે ઝડપી પાડ્યા છે.
ટોટલ 5,03,781નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. નવાપુરા, મકરપુરા, અટલાદરા, Vadodara ગ્રામ્ય અને ભરૂચ સિટી એમ આટલા પોલીસ સ્ટેશનો મળી કુલ
આપ જોઈ ક્રાઇમ બ્રાન્ચ પોલીસના એ જવાનો છે, એ કર્મચારીઓ છે કે જેમણે સતત આ ગઠિયાઓનો પીછો કર્યો, તેમના મોબાઈલ લોકેશન મેળવ્યા, ટ્રેસ કર્યા અને અંતે કહેવાય છે કે ગઈકાલ રાત્રે આ તમામ
11 જેટલા ગુના સાથે ટોટલ 22 જેટલા ગુનાઓનું આ ડિટેક્શન Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચને મળ્યું છે. આરોપીઓની જે એમો હતી, આરોપીઓ મંદિર
ને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા.
ચોરી તરફ એ માટે વળેલા કે અગાઉ કોઈ ઘરમાં ચોરી ગયા જેમાં ધાડ ગુનો દાખલ થયેલો, લાંબા સમય સુધી જેલમાં રહેલ હતા.
બેકગ્રાઉન્ડ મસ્ત ઇન્વેસ્ટિગેશન હજુ પણ ચાલુ છે.
સાથે કોઈ વખત ઘરનો માલિક જાગી જાય તો બીક રહેતી હતી, પરંતુ મંદિરોને સોફ્ટ ટાર્ગેટ કરવાનો આ તેઓનો ઈરાદો હતો.
શક્યતાઓને પણ નકારી શકાતી નથી. કેમેરામેન અમન પવાર સાથે પ્રણવ અગ્રવાલ, સયાજી સમાચાર.
સાથે સદર કામના આરોપીઓ મંદિર ચોરી કરતા પહેલા મોટરસાયકલ ચોરી કરતા અને એ જ બાઇકથી દિવસે મંદિરોની રેકી પણ કરતા હતા. બે ભાઈઓ કયા છે? બે ભાઈઓ, બંને બે. રાહુલ, આ બાજુના બેના ક્લોઝઅપમાં બે ભાઈઓ.
બંને ભાઈ.
આ જો કે બંને આ જે ભાઈઓ છે, ઉમેશ મેળા અને અજય મેળા સાથે ગોવિંદ મછાર, ત્રણે ત્રણ આરોપીઓ દાહોદના હોવાનું પણ સામે આવ્યું છે. જો કે બાઇક સાથે હોન્ડા યુનિકોર્ન 40,000, બજાજ પલ્સર સાથે હીરો હોન્ડા સાથે અલગ અલગ ચલણી નોટો, ચાંદીની લંગડી, સોનાની લંગડી, અલગ અલગ ધાતુના યંત્રો, મોબાઈલ ફોન, ટોર્ચ સહિત 5,03,781નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આપ જુઓ કે ક્રાઇમ બ્રાન્ચને આ સૌથી મોટી સફળતા કહી શકાય કે ત્રણે ત્રણ આરોપીઓની જે એમો હતી, આપ જુઓ કે તેઓ ચોરી કરવા માટે ટોર્ચ અને આ સળિયાનો પણ ઉપયોગ કરતા હતા. સાથે આ જે બાઇક છે એ બાઇક પણ તેઓ ચોરી કરતા હતા. આ ત્રણે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. દાહોદના મૂળ વતની હોવાનું પણ સામે આવ્યું છે અને ત્રણ તેમાંથી બે સગા ભાઈઓ પણ ચોરીના રવાડે ચડ્યા છે અને ત્રણે ત્રણની એમો હતી કે મંદિરોને સોફ્ટ ટાર્ગેટ કરી કોઈના ઘરે જાય તો તેઓને ધાડની બીક, ગુનો દાખલની બીક લાગતી હોય છે અને સાથે કોઈ જાગી જાય તો તેની પણ બીક લાગતી હોય છે. ત્યારે આ ત્રણે ત્રણને ઝડપી પાડવામાં Vadodara ક્રાઇમ બ્રાન્ચને સૌથી મોટી સફળતા કહી શકાય છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.